આ રામાયણ છે, રામાયણ તમે જો, ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી. એ ભભૂતિ લઈ અને પાર્વતીમાં ગયા છે અને ત્યાં જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો. હવે સાબડા મૂક્યો, આવા ભોળાનાથની ભભૂતિ ઊંચી થાય બાપુ, હોનાના ઢગલા મીડ્યા કરવા હો, ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું, સાબડું ઊંચું ન થાય. હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના. પછી એ કે હવે આ આટલું બધું હોનું તો હવે ઈંટું ને પાણાનું શું માથાકૂટ કર્યું, હોનાનું જ બનાવાય ને. એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી ધરતી ઉપર ન પડે, રાખ ઉડી જાય. ઈ દીકરી હતી સીતાજીને તમે શું માન તારું હાલ્યું જાય? તો આ કથા એ વંચાય છે, ખોટું છે? એ કેમ કેવું ખોટું છે? હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત, તો તો આ કથામાં ફાયદો કોને? મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, સાજિંદાને, અમારા જેવા કલાકારને, રસોઈયો હોય એને, બાકી કોને ફાયદો છે? હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા આમાં નાખવા તેના કરતા પાથરા ગાયું ખડમાં દઈ દીધા હોય તો. ગામો ગામ કથાઓ વંચાય, ગામો ગામ. અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો, અમારે રાખો. અમે પછી કહી દે કે આટલા થાય છે, કથાયું કરો જે કરો એ છે. ભલા તુલસીદાસ મહારાજે રામાયણમાં એક એક વાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. હું વશિષ્ઠ જેવો મહારાજ હાંજે મેં નક્કી કર્યું હતું કે સવારે રામને ગાદી ઉપર બેહારવાના, અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું, હું કાંઈ ન કરી. આ વિધિના વિધાન. અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું, મરણ કોને મળ્યું, જહ કોને મળ્યો, અબજ કોને મળ્યો, નફો કોને થયો, નુકસાન કોને થયું. રામાયણમાં રામાયણ ઈ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો? તો નુકસાન બાપુ રામની માં કૌશલ્યાને થયું. જુવાન જો દીકરો અને વહુ બે વનમાં જતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો સબરીને. બાપુ રામને યાદ આવવું પડે. હનુમાનજીને કંઈક પાવર હતો તો આ ભરતજીએ ઉતાર્યો. કારણ કે બાપુ વસ્તુ છે ને કંઈક છે, રામાયણ છે તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે, પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો. પછી બાપ ને હોય ને દીકરાને હોય ને માને હોય ને વહુને હોય ને દીકરીને હોય, મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય. રાવણ મરી ગયા હું માનતા નહીં, ગામો ગાયમ છે રાવણ, પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય, બાકી વાતમાં કાંઈ છે. એક શબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ. શબરી બાપુ, હમણાં મેં ગુરુની શિષ્યની વાત કરી, મૂળદાસ બાપુની વાત લઈ લો હાલો ને, પછી શબરીને વાંહે રાખું. મારે જો કે જ્યાં જઉં છું ને ત્યાં મને બે બે ત્રણ વખત બિહારી અને ક કાઢ લે સીધો, મારી પાસે શું કાઢ સાંભળેલો જ છે મને, આમાં કઈ નવું તો કઈ છે નહીં, એટલે એ તો મને ખબર છે. નહીં પગે પૂજે છે કોઈ નહીં બોલાવે એ એ ખબર છે. પણ આ દેહને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે. બાકી એક દેહથી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય, એમાં કઈ સવાલ જ નથી. મારે લાગે કે હું એવો કોઈ મોટો કલાકાર નથી, પણ એવી ગુરુ મહારાજની, મારા માતા પિતાની કૃપા, મારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો, આના નંબર જ મેં આને આપ્યા, તારા નંબરથી વાત કરજે ને મને કોઈ બપોરે હુવાય નહીં દે. દરરોજ દસ પંદર વીસ દસ પંદર વીસ ફોન આવે, અમારે પ્રોગ્રામ કરો, તમે કયો એમ પૈસા ના આવો ના આવો. કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે. મારા કે હું કહીએ કોઈ એમ નથી, પણ કે શું વાત છે? કે બાપુ મારા પેટમાં બાળક છે ને એ બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, લઉં ને તો જીવવા દે, પણ લઈ શકું એમ નથી. કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ કોકના ધંધે લગાડે ને. એટલે મૂળદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો બાપનું નામ લે તો તને જીવવા દે, કે બાપુ તો જીવવા દે. અને તેથી આ ભારતનો સંત બાપુ એમ કહેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. છે આ તૈયારી આપણી? એ કે પણ બાપુ તમે અને એના બચડા બિચારા ટળવળતા હતા. મેં કીધું મોટા મોટા સંતો આવ્યા હોય એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ કામ નથી. એમ કહીને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી, આખો ડાયરો દાંત મીડ્યો કાઢવા. એ કે મરેલા જીવતા થતા છે. કે બાપુ થાય જ તે, નકરી આરતી જ ઉતરાવી દુનિયા પાસે, આ નકરા પગે જ લગડાવા છે. અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક, હવે આપણે તો નાના છીએ ને આપણે તો ભૂલો હજાર આવતી હોય, પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને ત્યાં ખબર પડે. સાધુ સંતોના મેળાવડા જયારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આગુ પાછું થાય ને ચીપી આવા આમ પડે. ઈ કે મરેલા જીવતા નો થાય. મૂળદાસ અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું. ઈ કે બાપુ જરાય સહક્યું નથી, મારું બરોબર છે. ઈ કે ઈ બેઠી કરો બિલાડી, અને જો તમારાથી બેઠી ન થાય લાવો એ કમંડળ મારી પાસે પાણી.
અને પાણીનું કમંડળ આપી અને હાથમાં આંજળી લઈને બાપુ મૂળદાસે કેવું ભજન કર્યું છે. રામ હાથમાં આંજળી લઈ અને કે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના ઝેર જો મેં મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી કરજે ને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને આંજળી સાટી, બિલાડી હાલતી થઈ ગઈ. ડાયરેક્ટ દશાઓ થઈ. જામનગર દરબારીમાં જ બેઠા છે. એને એમ થયું મારે બેટી કંઠી તોડીને ભૂલ કરી, આને પાપ કર્યું ન હોય ને પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં. અને બાપુ મૂળદાસ રોતો રોતો કાટ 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 પગથિયા ઉતરી ગયો અને જામનગર દરબારે અડી કાઢી, હે બાપુ ઉભા રહ્યો, હે બાપુ ઉભા રહ્યો, પણ ઊભા નથી રહેતા મૂળદાસ. આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં, બાપુ મને માફ કરો, બાપુ મારી ભૂલ થઈ ગઈ. એ કે અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ થયું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પચી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને. સમય હોય ને તારે કંઈક કરી લેવું. તો કે હા, તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું. સામેની જો ઓલી ઝૂંપડી રહી ને, ઝૂંપડીમાં જાતો એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, આમ નેજવા કરતી કરતી બાપુ રોતી હતી હો શબરી. શેષ નાગનો અવતાર લક્ષ્મણ પરશુરામને પરસેવો વાળી દે, પણ શબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ. શબરી બાપુ આમ નેજવા કરીને કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, પણ હજી નો આવ્યો, નહીં આવે, નહીં આવે, એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલે એ કોઈ દી ખોટું પડે નહીં, આવે આવે ને આવે. અને હળવી હળવી બાપુ આમ બોલતી હતી કે મને નજરે દેખાતું નથી, કાને સંભળાતું નથી, રામ કયા રસ્તેથી આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, આ તો હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ. અને હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી?